સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો અત્યારે વાગ્યા છે, હવે અમે હાલવા જઈએ છીએ. હાલવા નતા આવ્યા, થોડી ઘણી આળસ આવે છે ઉઠવાની. દિવસ ન હાલીએ એટલે થોડો ઘણો થાકડો લાગે છે. બે દિવસ લગ્નમાં ગઈ હતી એટલે તેનો આપણે થાકડો ન લાગતો હોય, પણ ઝાકળ આવે છે તેમાં આપણે ઝાકળમાં હાલીએ એટલે આપણે એકદમ શરદી થાય છે અને બીમાર પડે. પક્ષી છે તે પણ સવારમાં વહેલા ઉઠે છે. આપણે એક માણસ છે તે જ આપણે મોડા ઉઠીએ. તો સુરજ દાદાને સવાર સવારમાં એ જ અને આપણે ઉગતો સૂરજ હોય તો એ દોડીએ તો પહોંચીએ. તમારા કિશવીન કાકા દીકરીની રમત. તો મેં આજે જમવામાં ફૂલકોબી બટેટાનું શાક બનાવ્યું છે, ખીચડી રોટલી. તમારું જમવાનું તૈયાર છે, પણ હજી કોઈ જમવા નથી આવે તો જમી લે. તો આપણો સ્વેટર છે તે પણ આપણે રોજનો ઉપયોગ હોય તો આખો દિવસ આપણે તેનો ઉપયોગ ન કરતા હોય તો સાંજે સવારે આપણે ઉપયોગ કરતા હોય તો આપણે તેને આ રીતે ઘડી વારી લીધી છે. ત્યાર પછી તેને આ રીતે ઘડી વારી લેશું. ત્યાર પછી આ ભાગ છે તેને આ રીતે રાખીને ઘડી વારીને આપણે મૂકી દઈશું તો આખો દિવસ આપણું સ્વેટર સરસ રહેશે ને વિખાતુંય નથી. તો આપણે આ રીતે સ્વેટરને રાખીશું તો આપણે જગ્યાએ ઓછી રોકશે અને આપણું એકદમ સરસ સસવાઈ જાય છે. તો આપણે આ રીતે ગરમ કપડાને સ્ટોર કરીશું તો આપણા કપડાં છે તે એકદમ સરળતાથી ઘડી થઈ જાય છે. આખો દિવસ એવા ને એવા રહેશે. એક વખત ઘડી કરી લઈએ તો આખો દિવસ આપણે ટેન્શન મુક્ત, કામમાંથી આપણે સર થોડોક આરામ મળે. હેલો કિસવી બેન. હા હા, કિસવી ફ્રેન્ડ છે ક્યાં કિસવી?
ઉપાડી જો ખોડામાં.
હા, ઉપાડે ને, વજન છે એનો.
ના, વજન છે.
કિસવી બેન, કિસવી બેનની ફ્રેન્ડ છે કાં કિસવી?
અલે દિશા.
તો આજે અમારી બાજુમાં એટલા બધા પક્ષીઓ એવા છે.